આજે તહેવારોની હેલી. આજથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ. ચૈત્રી નવરાત્રિ નિમિત્તે શક્તિપીઠ અંબાજી, ચોટીલા, પાવાગઢ, બહુચરાજી સહિતના મંદિરોમાં વિશિષ્ટ આયોજનો કરવામાં આવ્યા. વહેલી સવારથી જ મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી છે. ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે શક્તિપીઠ અંબાજી મંદિરમાં ભક્તોનો જમાવડો. વહેલી સવારે મંગળા આરતીમાં મોટી સંખ્યામાં યાત્રિકો જોડાયા. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું. અંબાજી મંદિરમાં ઘટ સ્થાપન કરવામાં આવ્યું. ચોટીલા ચામુંડા માતાજીના દર્શન માટે લોકોની વહેલી સવારથી ભીડ જોવા મળી. તો ટ્રસ્ટ તરફથી પણ ભક્તો માટે તમામ વ્યવસ્થા કરાઈ. ભક્તો માટે રહેવા, જમવા તેમજ પાર્કિંગ સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
આપણામાં વાણીના સ્વર્ગ મૃત પાતાળ વાસ ભરવા.
Chaitri Navratri શરૂ થઈ રહી છે અને બહારથી યાત્રિકો માના દર્શન કરવા આવી રહ્યા છે અને માતાજીના ધામની અંદર અત્યારે નવરાત્રિનો શણગાર પણ કરવામાં આવ્યો છે અને દરેક નવરા દિવસે નવે નવ નવરાત્રિમાં અલગ અલગ માતાજીનો શણગાર અને વાઘા પહેરાવવામાં આવે છે.
એક હજાર કાર્યકર્તાઓ સાથે આજે ભગવાન શ્રી ડાકોરજીના ધામમાં ચરણોમાં નમન કરવા આવ્યા છીએ કે પ્રભુ ભગવાન, આપ દેશના યશસ્વી તપસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબને દેશને પરમ વૈભવે લઈ જાય અને વિશ્વમાં શિરમોર રાષ્ટ્ર બનાવે એવી શક્તિ આપો અને એ યજ્ઞમાં અમે પણ યથાશક્તિ યોગદાન આપીએ એવી પ્રાર્થના કરવા આજે ઉપસ્થિત છીએ. અમારા માટે જેમણે પણ લાગણી બતાવી, સૌ ભાવિક ભક્તોનો, પરિવારજનોનો અમે ખૂબ ખૂબ નતમસ્તક થઈને આભાર માનીએ છીએ.